Kheda જિલ્લામાં ખનીજ માફિયા બેફામ બન્યા છે. રઢુ ગામે ખનીજ માફિયાઓનું મોટું કારસ્તાન સામે આવ્યું છે. વાત્રક નદી પર ગેરકાયદે બ્રિજ બનાવી દીધો. બ્રિજ બનાવીને રોકી દીધું વાત્રક નદીનું વહેણ. ગેરકાયદે બ્રિજ બનાવી કર્યું ગેરકાયદે માટીનું ખનન. ખેડાના ખનીજ માફિયાઓ પર આખરે કોના ચાર હાથ છે તે અહીં સવાલ છે. કોના પીઠબળ હેઠળ આ બેફામ ખનન ચાલી રહ્યું છે? આટલો મોટો બ્રિજ બની ગયો પણ શું એ નજર ન પડી? અધિકારીઓની નજર બહાર આટલો મોટો બ્રિજ બને ખરો તે પણ અહીં સવાલ થઈ રહ્યો છે. તો Kheda જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. રઢુ ગામે ખનીજ માફિયાઓનું મોટું કારસ્તાન સામે આવી રહ્યું છે. જો કે સવાલો પણ થવા સ્વાભાવિક છે કે ખનીજ માફિયાઓને કોનું પીઠબળ મળી રહ્યું છે, કોના ચાર હાથ તેની પર છે, કારણ કે તેના દ્વારા આવું કારસ્તાન થઈ શકે. વાત્રક નદી પર ગેરકાયદે બ્રિજ જ બનાવી દેવામાં આવ્યો. જો કે બ્રિજ બનાવીને વાત્રક નદીનું વહેણ પણ રોકી દેવામાં આવ્યું. ગેરકાયદે બ્રિજ બનાવી ગેરકાયદે માટીનું ખનન કરવામાં આવતું હતું, એટલે ખનીજ માફિયાઓ છાકટા બન્યા છે, કારણ કે તેમના દ્વારા બ્રિજ બનાવી દેવામાં આવ્યો હતો ગેરકાયદે વાત્રક નદી પર. આ બ્રિજ પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. જો કે ખેડાના ખનીજ માફિયાઓ પર કોના ચાર હાથ છે, કોની મિલીભગત છે તે પણ અહીં સવાલ થઈ રહ્યો છે. કોના પીઠબળ હેઠળ આખું આ બેફામ ખનન ચાલી રહ્યું છે તે પણ સવાલ છે. આટલો મોટો બ્રિજ બની ગયો છતાં પણ નજર ન પડી. અને આ મુદ્દે સંવાદદાતા સંદીપ જોડાયેલા છે. સંદીપ, વાત્રક નદી પર ગેરકાયદે બ્રિજ બનાવી દીધો, ખનીજ માફિયાઓની આટલી હિંમત અને કોઈને ધ્યાને પણ ન આવ્યું.
ચોક્કસથી વાત કરવામાં આવે તો Kheda જિલ્લામાં ખાસ કરીને નદીઓમાં જે છે તે રેતી ખનન મોટા પ્રમાણમાં ચાલી રહ્યું હોય તેના સ્પષ્ટ પુરાવા આ દ્રશ્યો કહી જાય છે, કારણ કે ભૂમાફિયાઓ એટલા બધા બેફામ બન્યા છે કે નદીનું જે વહેણ છે તેને પણ બદલી નાખતા હોય છે. સમગ્ર બાબતની વાત કરવામાં આવે તો જે સમગ્ર મામલો છે તે અહીંયા ગાડી રઢુ નજીક બહાર આવ્યો છે અને રઢુ ગામે જે બેફામ બનેલા ભૂમાફિયા છે તેમને નદીની અંદર જ ગેરકાયદેસર રીતના આખો બ્રિજ એટલે કે એક છેડેથી બીજે છેડે સામાન્ય રીતના રેતી જે ચોરી કરે છે તે બીજા છેડે પહોંચાડી અન્ય જિલ્લામાં લઈ જવાય એ રીતના અહીંયા ગાડી આયોજન કરવામાં આવ્યું હતું અને તેને લઈને આ જે બ્રિજ છે તે અહીં ગાડી બનાવવામાં આવ્યો હતો.
જી
ખનીજ માફિયાઓ દ્વારા આ જે બ્રિજ બનાવવામાં આવ્યો એ તંત્રથી અજાણ હોય એવું લાગતું નથી, કારણ કે તંત્રની રહેમ નજર હેઠળ જ આ બ્રિજ બન્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
જી
કારણ કે આટલે મોટા લાંબાઈમાં જયારે બ્રિજ બને છે આમ છતાં બી તંત્રની કોઈ જાણ ન થાય.
જી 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 સંદીપ, જોડાવા બદલ આભાર આપનો.